હવે કંઈક લાગે છે કે લગન છે.
ચોરુડાને દેજો સુખ ને સંપત્તિ.
ને Zari Bharela Safa રે.
એટલે તું રાજી થાશો. હા, રાજી થઈ જાય એટલે ગમ્યું. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new video, our new blog. મિત્રો, સવારના ગયા હતા અમરેલી, એટલે હજી હાઈલા આવી છીએ, થોડુંક મોડું થઈ ગયું. ભાઈ જો હજી જમીન ઊભો થયો છે. ભાઈ, જય માતાજી.
જય માતાજી.
જમી લીધું?
જમી લીધું.
એમાં એવું થયું મિત્રો, જો 2:15 થઈ ગયા છે. અમરેલી ડાયાલિસિસમાં જવું પડે ને, અને ખુશીબેન આવી ગયા છે મહેમાનમાં અમારે, અમારી લાડલી પ્યારી બેન. મહેંદી મૂકી એમ ને, સરસ. કેમ મોઢા મગ ભીરા, કેમ બોલતી નથી?
કાંઈ નહીં.
આમ તો હાવ બહુ બોલતી હોય ને ફોન સામો આવે એટલે હાવ મૂંગી થઈ જાય. કેમ?
કાંઈ નહીં હો.
સરસ. કોણે કરી દીધી?
શું લાગે કોણ?
તને ખબર કોણે કરી દીધી?
કોણ લેતો હશે તમને કે ને?
હા, પણ મને ક્યાં ખબર પડે તને કોણે કરી દીધી?
બાબુ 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 બાબુ.
યુગરાજની મમ્મીએ.
હા, આખા
ઠીક, સરસ. આમ જરીક ખાતી રે, ખાતી રે, હાવ આમ જો ગળી ગઈ છે, ગળી ગયેલી છે હાવ. અને યુગભાઈ જો અમારે હિસકાવે છે, હા કરે છે ભાઈ. જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં.
કેવી કાલે તૈયારી?
હું એ પછી હવે થોડીક તૈયારી કરીએ.
એ કઈ હું એમ છે ને યુગભાઈ અમારે.
મહેંદી ને એવું મૂકવાનું છે, પણ યુગભાઈ હુઈ જાય પછી.
અચ્છા, મહેંદી મૂકવાની છે. અને એક બીજી વાત કહું ને તો મંડપ રોપણ આજ હતું, કારણ કે આજ એટલે માંડવો જ નથી, પણ આ બધા ગાળા નાખવાના હતા. મેં તમને પેલા બ્લોગમાં કીધું હતું. પછી એમાં એવું થયું કે અમારા બીજા ભાઈ છે ને, ત્યાં એને બહુ જગ્યા વધારે છે, એટલે ત્યાં પછી રાખ્યું. અને અહીંયા મહેમાન હસવાઈ જાય એટલા માટે આપણે ઓસરીને રૂમ ને એવું બધું છે, એટલે એ કાંઈ વાંધો નથી. અને શું કે ભાઈ બાકી?
બસ શાંતિ છે. હવે તો કાલ લગ્ન છે, કાલ માંડવો છે, એટલે લગ્ન 2 દિવસનો જે પ્રોગ્રામ છે એ કાલથી ચાલુ થાય છે.
કાલ માંડવો છે, કાલથી ચાલુ થાય છે ભાઈ પ્રોગ્રામનો. ઇન્દુબા, જય માતાજી,
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં, જય બાપા સીતારામ.
આશીર્વાદ આપી દો.
લાખોમાં તને માં મોગલ રાખો બાબુ.
અને હવે છે ને આ હાડી તમે કાઢો, હવે તમારે લગ્ન છે, તમને કઈ ખબર પડે છે કે નહીં?
એમાં એવું થયું, નાય અને બીજી હાડી બદલાવી, પણ પાછું મારે ઓલું સાફ સુફ કરવું હતું ને એટલે આને આ ઘડીક ઓઢી લીધી.
કાલ માંડવો છે અને મમ્મી હજી એની હાડી પહેરી છે અને આ કાઢવી ન જોઈએ મમ્મી?
એમાં એવું છે કે આ સાફ કર્યું ને એટલે આને આ હાડી ઓઢી રાખી.
એવું નથી, હવે તમે બીજી બદલાવી નાખો.
તો હવે તો પહેરવાની જ હોય ને, નવી જ પહેરવાની હોય. મારે હરખ ન હોતી કોને હોય.
અરખની વાત નથી, પણ આ ગીત ગાવા જવાનું હમણાં કાકી કહેવા આવ્યા હતા એટલે.
ફૂલ તૈયાર થવાનું છે, હાર હાસડી બધું પહેરી.
હા બસ એમ. ઓહો,
પણ આમાં શું છે કે કામમાં થોડુંક મારે તાણ પડી, નીંદર આવે છે એટલે એનું શું કરવું?
હુઈ જાવ ઘડીક, આરામ કરી લ્યો. આજનો દિવસે, કાલથી તમારે લાગી જવાનું છે દોડા દોડીમાં.
હા, તે આજનો દી તે અટાણ લગી હતા, આમાં કામમાં જ હતા અટાણ લગી.
હા બસ, હા બસ એમ.
હવે છે ને ઘડીક આરામ કરી અને તૈયાર થવામાં જ છે. હિરલબાન રમાબા તૈયાર થાય છે.
એ બે તૈયાર થાય છે અત્યારે. વિડીયો નથી ઉતારાય એમ, કારણ કે બધું એવું બધું હોય ને, બરોબર ને ભાઈ?
હા ભાઈ, મોઢાના ઘણી નાખવાનું થાય છે આપણે.
કહી નાખવાનું ઉજળો તો જ થઈ જાય.
ગમે એટલા ધોળા થઈ શકીએ એટલી અમે કોશિશ કરીએ છીએ.
પણ આપણા કલર છે ને ભાઈ, ફેર નહીં પડે, આપણો કંપની કલર છે.
હા, એ તો ભાઈ.
પપ્પા જય માતાજી.
જય માતાજી, જય સોનલમાં, જય મોગલમાં.
આજનો સુવિચાર આપી દો.
આજનો સુવિચાર છે, પોતાનાથી સારો સાથી બીજો કોઈ નથી.
વાહ, પોતાનાથી સારો બીજો કોઈ સાથી નથી. મસ્ત સુંદર સુવિચાર. અને મોટા ફૂઈને આવી ગયા છે જેતપુરથી. અને જો અહીંયા શું થયું, ઇન્જેક્શન માર્યું, મજા નથી રહેતી હમણાં, તોય લગ્ન કરવા ગયા મારે જવું છે. પપ્પાએ હમ દીધા, તમે હમ દીધા ને એટલે જો અહીં ધક્કો ખાધો.
એમાં શું છે, એ ઊભા નહોતા થઈ શકતા ને, એટલે મેં કીધું ત્યાં તમે એકલા એકલા શું ટાઈમ પાસ થાય ને તમને કાંઈક એવું થાય ને તો અહીંયા ડૉક્ટર કામળિયા સાહેબની દવા લાગુ પડી જાય છે.
હા, સારું છે ને?
હા, સારું છે હો.
આ તો વાંધો નહીં. એટલે મોટા ફૂઈને હમ દઈ અને તેડાવ્યા. અને કાકા આવ્યા છે, કાકા યુગભાઈને રમાડે છે અત્યારે. યુગભાઈ છે ને રમે છે, જો કાન પકડો અને
આમ પછી અદબ કરો, પછી કાન પકડ્યા, અદબ પડ્યો, પછી
અદબ વાળો. પછી ઉઠ બેઠ કરવાની. યુગ ભાઈ બહુ લાંબા સમયના અંતે મારી મમ્મીએ જો હાડી પહેરી છે ને હવે કઈક તૈયાર થયા છે ને હવે કઈક લાગે છે કે લગ્ન છે.
એ ભાઈ, એ પણ કામ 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 નવરી થાવતું છે ને. હિરલબા ગીત ગાવાનું કહેવા ગઈ હતી આખા ગામમાં, તો બહુ મોડી આવી.
બરોબર.
યુગ ઉઠ્યો એક બાજુ, એક બાજુ મહેમાન આવ્યા કે ચા કરો,
હા, મહેમાન ને બધા અત્યારે આવતા હોય ને એટલે, અને એમાં યુગભાઈ ઉઠ્યા અને અત્યારે તો દાદા હારે રમે છે ભાઈ.
અને ભાઈ આવ્યા અને પછી યુગને ચા પાવો પડે, જ્યોતિને, મહેમાનને, મોટા ફૂઈને, એ બધાને ચા પાણી પાયા.
હા,
અને રમાબાઈ મેં બે ત્રણ.
તમારે હવે બ્યુટી પાર્લરમાં જવું છે
અરે બાપા, હોય બ્યુટી પાર્લર કોઈ દી મારે નહીં નહીં નહીં, કોઈ દી નહીં નહીં.
ને નગર જવું હોય તો કહીજો, મૂંઝાતા નહીં. નહીં ને?
એ ભગવાનના ઘરનો વાન હોય ને એ જ રે.
બરોબર ને? બ્યુટી પાર્લરમાં જવું હોય તો
જવાય મહેન્દ્રભાઈ?
ના બાપા ના, હવે એ જમાના વયો ગયો,
એટલે એમાં શું વાંધો, અટાણે થઈ
નહીં નહીં
હવે એ ન હોય.
જાય નહીં ને?
નહીં, કોઈ દી નહીં, નહીં નહીં. બ્યુટી પાર્લર કોઈ દી કર્યું જ નથી, પછી ક્યાંથી કરવાનું? ભગવાનના ઘરનો વાન હોય ને એ જ રે ભાઈ.
જો ખુશીબેન અમારે કવરાવે છે, મમ્મી અહીંયા કપડાં ધોવે છે અને રમાબેન જો ફોનમાં વાત કરે.
મોર ખરી જાય બટા, નો હલાવે.
જય માતાજી. જો ચાલુ છે વાત, ફોન આવ્યા જ રાખે છે ને બેયના ફોન ચાલુ છે, કપડાં ધોવાનું ચાલુ છે ને આ બાજુ ફોન ચાલુ છે. સરસ.
હું એટલે જ કહું છું, કાલ માંડવો છે અને ફોનમાંથી નવરા ન થતા, એમાં મહેમાનો છે તો હળશો મળશો કે કામ કરશો, એટલે કપડાં એટલા ધોઈ નાખો.
બીજું તો ઠીક મમ્મી, ખુશીનો હાથ છે ને આમ જતા ભાંગી ન ગયો એમ આમ રાખે.
એને મહેંદી મૂકી છે,
મહેંદી મૂકી પણ કઈ એને કઈ થઈ ન જાય તારા હાથને,
એને કહેવત છે ને કે ક્યાં મહેંદી આ છે મૂકી, એમ એને મહેંદી મૂકી, એને કઈ કામ ન કરાય અટાણે.
પણ એમને આમ રાખે છે, ભાંગી ન ગયો એમ રાખે, ભાંગી નથી ગયો કઈ.
ખુશી બેન બોલો, કઈક બોલો ખુશી, બોલ બોલ, હું બોલ,
મૂંગી છે, મૂંગી મૂંગી શું બોલે, મૂંગી થઈ ગઈ છે હાવ મૂંગી.
અને બોલ છે એક ગાય નાખ, ગીત ગાઈ નાખી.
એક માતાજીનું સારું થી સરસ ગાઈને ખાલી. અમારે ખુશીબેન ને છે ને માતાજીનો ભાવ બહુ મસ્ત ગાય છે, એકવાર તમે સાંભળો. ચાલો ખુશીબેન.
આશીષ એવી દેજો
જ્યોતિ ગા.
ચોરુડાને દેજો સુખ ને સંપત્તિ.
મારા માડી હોનલમાં. મને વધારે નથી આવડતું.
અરે આવડે છે, ગાતી નથી.
નથી આવડતું.
આવડ નથી ગાવું ને બસ ને આવું કરવાનું.
આ નથી પણ આવડતું તે હાસુ કહું.
આવડે છે, ગાતી નથી. આને કઈ કયો.
Zari Bharela ગા.
Zari Bharela ગા, તને આવડે છે.
હા, ઈ ગા, જોરથી ગા.
ફોટો પાડી લઉં, પપ્પા પાડે છે કે ફેટો બાંધી લઉં. ઠીક, ફેટો બાંધી લઉં તો Zari Bharela ગા. હાલ Zari Bharela ગા. યુગભાઈ જો દાદા પાસે ફેટો બંધાવે છે અને હવે ખુશીબેન ને ગાવાનું. હાલો હવે ગાવ.
વીરને Zari Bharela ભરેલા ભરેલા, એ વીરને Zari Bharela Safa રે, વીરને જોટાળી બંદૂક ની તલવારે તણ ફૂમકારે, વીરને જોટાળી બંદૂક.
હા, વીરને રૂમાલે રતન. બસ એટલું જ, બીજું કઈ?
બસ, મન વધારે થાય.
અરે અરે, આને શું મારે કેવું હવે, એટલું જ આવડે હાવ.
હું મને બધું આવડવું છે ને, હું તો શું કરું?
હાલ હાલ ગા ગા ખુશી ફૂઈ કે ગા ગા, મારે ડિસ્કો કરવો છે, કાકાના લગન છે, જયદેવ કાકાના.
મારા લગન છે.
તારા લગન છે? મારા લગન છે કે ગા. ખુશી કે છે મારા લગન છે ગા.
એટલે Zari Bharela સાફાનું ગા એટલે ખુશીને ઈ કહે છે.
મેં કીધું જયદેવ કાકા લગન છે તો કે મારા લગન છે.
ના, એને લગ્ન કરવા છે અને ઘોડા ઉપર બેહવું છે અને Zari Bharela Safa એ ગાવ. મોટા
બાબાના પપ્પા છું.
ઘોડા
ઘોડા ઉપર બેહારવો છે.
એ તમને કહે છે બાબાના પપ્પા છો, મેં સાફો બાંધ્યો.
ફઈબાને કહી શકું બાબાના પપ્પા.
એ બાબાના પપ્પા છો ને Zari Bharela Safa એ તમે ગાઓ.
આ ઈ ગાવું છે ઝરિયાન Safa શોભતા વીરો બની
ગાઓ
મોટા ફઈ ગીત ગાય.
ગયા હોશિયાર.
ગાઓ કે ગાઓ.
કયું ગાવું છે યુગભાઈ?
કે આવતી વહુના સાહેબાને સૂરજની અણસાર.
આ ઘોડું છે ભાઈનું, આ
હા,
આ વીરને
ઘોડામાં તે બેઠો છે અને યુગરાજ એમ કહે છે મારું ગીત ગાઓ. વીરને Zari Bharela Safa રે, વીરને જોટાળી બંદૂક, વીરને તરવારે તણ ફૂમકારે, વીરને
અરે વીરને જોટાળી બાંધો યારું અરે યુગને
અને રૂમાલે રતન.
રૂમાલે રતન.
આ રૂમાલે છે ભાઈ પાસે.
રૂમાલે છે ડાલું રે રે.
એ બાબાના પપ્પા છે પાછો.
બાબાના પપ્પા છે.
હાલ બાબાના પપ્પા ગા.
હવે તું અહીં ગા, ઘોડામાં જ બેઠો છે, અહીં ગા,
હાલ જો તાર બાપુ ગાય છે, તારે ગાવા છે ને ફૂઈ છું.
લે લે ખુશી,
એ વીરને Zari Bharela
હારી કર ગા.
સા
ભરેલા ભરેલા, એ વીરને Zari Bharela Safa રે, વીરને જોટાળી બંદૂક, વીરને તલવારે તણ ફૂમકારે, વીરને રૂમાલે.
ના
રૂમાલે રતન.
ને નાની ઉંમર છે ને ત્યાં આને પરણવાની વાત કરે, તમે વિચાર તો જો કળિયુગ 20-20 વર્ષના થતા ને તો ખબર ન પડતી કઈ લગ્ન શું છે.
કળિયુગ આવી ગયો, ઘોર કળિયુગ. તમારા જમાનામાં પપ્પા અહીં સુધી શેડા વયા જતા બધાને. હું નાનો તો તઈ એમ હતું, અને આ આટાના કળિયુગના છોકરા જોવો તમે.
ખબર જ
આને કોઈક વરઘોડો આમ સડે ને એટલે આને કંઈક હુરાતન કહું મંડે સિરાવા, સમજ્યા?
મારે લગ્ન કરવા છે ભાઈ, લગ્ન એમ રેઠા નથી પડ્યા.
આમ પગ ચાર ચાર પગે ઘોડે ઊંચો થયો એમ કે છે.
હે, સરસ.
હા, ઝાડ થયો ઘોડો.
હમણાં જઈ એ તાર જયદેવ કાકાના લગ્નમાં જાવું ને? કોના લગ્ન છે?
મારા લગ્ન.
એને લગ્ન.
એને કોઈ નહીં પડી નથી.
અને અને કોઈ ક્યાં જાવ જાન લઈને?
મારા લગ્ન.
મોદળિયા
આમ.
આમ આમ ન્યા નહીં, આમ
સુખા મામાને ઘરે જાવ તો
મમ્મા ગવા જાવ છે.
મમમ ખાવા જાવ.
લાગી નથી.
એને એમ કે લગન એટલે મમમ ખાવાનું. શરમાઈ ગયો, શરમાઈ ગયો.
એ હમણાં
બાબાએ મમ્મા ગવા જાવ છે.
આમાં 2-3 દી સુધી મમમ ખાવા ગયા ને એટલે એને એમ કે મમમ ખાવા
બાબા મમ્મી
એને એમ કે લગન એટલે મમમ ખાવાનું.
જવાનું.
અને હવે મને છે ને મમ્મી ખાવા જવા એટલે શું એ ખબર છે, આપણે આમ આઘું જવું છે. આમ
હા, એટલે આઘું વયું જવાનું.
ઢોલ વાગે પછી જવાનું.
કે મને કે હાલો આપણે આઘું જવું, મમ્મી ખાવા જવું.
એમાં હું થયું, બે ત્રણ લગ્ન આમ વાડીઓમાં હતા ને આઘા, એટલે ગયા વાડીમાં જવું લગ્ન.
ઢોલ વાગે, ઢોલ વાગે પછી આવવાનું.
સાંભળ, ઢોલ વાગે પછી જવાનું છે અને પછી જરી ભરે
બરોબર,
બાબાની લલ જવાનું.
બાબાને છે
બાબાને હારે લઈ જવાનો.
સરસ
બાબાને અને બાબો ક્યાં બેસે?
મમ્મા ખાવા
તાર ખોળામાં પાછળ બેસે અને યુગ ઘોડા ઉપર બેસે.
આયા. વાલી વાળા પક્ષી લીસી.
આમ પકડીને બે છે.
આ પપ્પાના વાવા પકડીને બેસે.
વાવા ઉડાડી ઉપર.
સરસ ભાઈ, લ્યો લગ્ન ગીત ગાવાના અને પછી જાનમાં જવાનું, મમ્મમ ખાવાનું, એવું બધું કહે છે. જનુમાં હુતા છે, હજી હુતાર્યો. અને અહીંયા ફોનમાં વાત ચાલુ છે કન્ટિન્યુ. અને કાકાનો ફોન છે, બીજા કોઈનો ફોન નથી. અને નીરવ છે, એને કઈ તાર લગ્નમાં નથી આવવું,
બોર્ડ.
બોર્ડની એક્ઝામ છે. હા ભાઈ, નીરવ નથી આવી ગયો, નકર અમારો આખો પરિવાર ભેગો થઈ જાત, પણ નીરવ નથી આવી ગયો. ભાઈ એ દેખો, વાહ સરસ.
અત્યારે કેવી લાગુ છું?
કપડા ધોવે છે, કપડા ધોવે છે એટલે દેખાય છે ને, એટલે આ ઊંચી હાડી રાખી છે, કારણ કે પલ્લે ને એટલે તું મને પલાળી દે છે.
દેખાય છે મમ્મી મને. ફૂઈને પલાળ છે, આમ આમ નહીં કે પૂગી હગે, પણ આમ પૂગ છે.
પછી મારે જટ હાડી પછી બદલાવાનો ટાઈમ નહીં રહે.
ગારો વાળું થયું એટલે આમેય નથી પગવું ને આમેય નથી પગવું એમ.
સરસ લ્યો,
નીરવ છે ને એને આ વખતે બોર્ડ છે એટલે એમ થાય.
એટલે ન થાય એટલે તું રાજી થાશો. હા, રાજી થઈ જાય અને ગમ્યું. નીરવ નો આવ્યો ને એટલે બેન ને ગમ્યું, સમજી તું?
તમે નોટિસ કર્યું મેં ગુજરાતી સાડી પહેરી?
બે ગુજરાતી હાડી, સરસ ગુજરાતી હાડી. હાલો બીજું કઈ?
એમ નથી કેતી.
સારું, ગુજરાતી હાડી. તો આજનો વ્લોગ અહીં સુધી જ રાખું છું. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો, પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.